નમસ્તે, જય માતાજી, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ મિત્રો. આજના એક નવા વિડીયોમાં મિત્રો તમારું સ્વાગત છે. મિત્રો મિત્રો તમે જ્યારે સ્ટેટસ એડિટિંગ કરો છો ત્યારે તમારે કોઈ પણ પીએનજી હોય તો કે જેમ કે નામ હોય કે કંઈ પણ લખવું હોય તો તેના માટે મિત્રો આપણે ગૂગલમાં સર્ચ કરીને તે નામ લખવાની કે શોધવાની કોશિશ કરતા હોઈએ છીએ. પરંતુ મિત્રો આજે કંઈ જ તેવું નામ શોધવાની જરૂર નથી. મિત્રો આજે આપણે જાતે પોતાની જાતે આજે આપણે આવી પીએનજીઓ બનાવવાના છીએ. તો મિત્રો આ વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો, કેમ કે આજે આ વીડિયો પૂરો જોઈ લેશો ને તો તમને તમને પીએનજીઓ અને પોતાનું નામ કેવી રીતના લખવું કે કોઈ બીજાનું નામ કેવી રીતના લખવું, માતાજીનું નામ કેવી રીતના લખીને બનાવવી આવી પીએનજીઓ, તો તમને આજે આ વિડીયોમાં તમને ખબર પડી જશે મિત્રો. તો મિત્રો આ તમે જો એક એડિટર છો તો તમારા માટે આ બહુ મહત્વનો વીડિયો છે મિત્રો. તો ચાલો મિત્રો વધારે ટાઈમ વેસ્ટ ના કરતા આજનો આ વીડિયો શરૂ કરીએ. તો મિત્રો તમારે પહેલાં તો તેઓ પીએનજી બનાવવા માટે આપણે સૌપ્રથમ તો પિક્સલ લેબ એપ્લિકેશન ઓપન કરી લેવાની છે અને ત્યારબાદ મિત્રો તમારે અહીંયા તમારું જે પણ હવે નામનું તમારે પીએનજી બનાવવું હોય તેનું નામ લખી દેવાનું છે. મેં અહીંયા લખી દીધું છે એક નામ મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો તમે જોઈ શકો છો કે અહીંયા તમને આવું કંઈક જોવા મળશે અને નીચે જોઈ શકો છો કે નવા અનેકો ઓપ્શન છે મિત્રો. અને ત્યારબાદ મિત્રો આ ફોન્ટ છે તેમાં ક્લિક કરવાનું છે અને ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આ એક આ તમને ફોન્ટ છે તે તો હું તમને ટેલિગ્રામમાં આપી દઈશ, તો તમારે ટેલિગ્રામ તમારે જોઈન કરી લેવાની છે. અને ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા જે પાછળ સ છે તે નીકાળી દઈશ મિત્રો. અને ત્યારબાદ મિત્રો હવે તમારે કંઈ જ નથી કરવાનું, આ જે પ્લસનો આઇકન છે તેનામાં ક્લિક કરીને અહીંયા જુઓ ફ્રોમ એન્ડ ગેલેરી, તેના પર ક્લિક કરવાનું છે મિત્રો. અને તમારે ત્યાં જઈને આ જે કોલોગ્રાફી છે મિત્રો એ તમારે એડ કરી લેવાની છે. તો અહીંયા તમને જોઈ શકો છો કે આ રીતના મિત્રો કોલોગ્રાફી એડ કરી દીધી છે હવે આપણે, અને જોઈ શકો છો કે કેવું દેખાય છે, એકદમ સરસ દેખાય છે મિત્રો. અને ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતના તમારે સેટ કરી દેવાનું છે. તમારી રીતે તમે સેટ કરી દેજો મિત્રો. અહીંયા હું મારી રીતે સેટ કરી દઈશ મિત્રો. સેટ જ કરવાનું છે મિત્રો, બીજું કંઈ જ નથી કરવાનું. અને ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આ ઓપ્શન છે તેના પર ક્લિક કરીને મિત્રો અહીંયા જે આ કલરનો ઓપ્શન છે તેને ઓન કરી દેવાનો છે. જેવો જ મિત્રો તમે ઓન કરશો મિત્રો તેવો જ મિત્રો તમે અહીંયા જોઈ શકો છો કે કલર થઈ ગયો છે, કલર થઈ ગયો છે મિત્રો. ફોટાની વાત કરું છું મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા ક્લિક કરવાનું છે. પછી તમારે અહીંયા જે બીજો ઓપ્શન છે મિત્રો, આ જે અહીંયા બંનેમાં ટિક કરી દેવાનું છે મિત્રો. અને ત્યારબાદ મિત્રો આના ઉપર ક્લિક કરશો ને અને આ ઓકે આપી દેવાનું છે. અને ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આ બધું એક સરખું થઈ ગયું છે. અને ત્યારબાદ મિત્રો ફરીથી જે કલરનો ઓપ્શન હતો આ તેના પર ક્લિક કરીશું આપણે અને આ રહ્યો ઓન કરી દઈશું એટલે જોઈ શકો છો કે બધો જ એક કલર બની ગયો છે. અને ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે એક બીજો ઓપ્શન છે શેડોનો, તો આ શેડો ઓન કરી દઈશું મિત્રો. તો મિત્રો અહીંયા જોઈ શકો છો કે આપણું જે હવે આ પીએનજી ટાઈપ જે બની રહ્યું છે તે મસ્ત રીતે દેખાઈ રહ્યું છે. ત્યારબાદ મિત્રો અહીંયા જોઈ શકો છો કે આ એક બીજું ડુપ્લિકેટ કરી દીધું છે મેં એનું.
હવે આનું જે ડુપ્લિકેટ કર્યું તેના માટે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આ ઓપ્શન છે મિત્રો, તેના પર ક્લિક કરવાનું છે તમારે. અને જેવું જ તમે ક્લિક કરશો ત્યાં તમે અહીંયા એક આ ફોટાનો ઓપ્શન દેખાય છે, તેના પર ક્લિક કરીને મિત્રો તમારે આવો ફોટો અંદર એડ કરી દેવાનો છે. અને એડ કરશો મિત્રો એટલે તમને કંઈક આવું જોવા મળશે. તો અહીંયા જોઈ શકો છો કે પીળો કલર તો આવ્યો નહીં, તો એના માટે શું કરીશું મિત્રો, તો અહીં જે બાજુમાં દેખાય છે મિત્રો યસ, તો તેના પર ક્લિક કરવાનું છે આપણે. અને આ યસ પર ક્લિક કરીને મિત્રો તમે જોઈ શકો છો કે આ બીજો ઓપ્શન છે મિત્રો કલરનો, તેના ઉપર જઈને આ બંધ કરી દેવાનું છે મિત્રો. જેવું જ બંધ કરશો એવું જ આ બની જશે લાલનું પીળું. તો પીળું થઈ ગયું છે. હવે આપણે જોઈ શકો છો કે આ જે પીળું બની ગયું છે તેને આપણે તેને જે લાલ છે તેના ઉપર લાવી દેવાનું છે મિત્રો. આ રીતના મિત્રો કંઈક તમે જોઈ શકો છો કે આપણે લાલ ઉપર પીળું લાવી દીધું છે. અને તમે અહીંયા જોઈ શકો છો કે આપણું એકદમ પીએનજી એકદમ બનીને રેડી થઈ ગયું છે મિત્રો. ત્યારબાદ મિત્રો તમે અહીંયા જોઈ શકો છો કે આપણું એકદમ પીએનજી બની ગયું છે. અને ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે હવે આ પીએનજી બની તો ગયું છે, પરંતુ હવે આને બેકગ્રાઉન્ડ રિમૂવ કરવાનું છે મિત્રો. તો આ ઓપ્શનમાં જઈને બેકગ્રાઉન્ડ રિમૂવ કરી દઈશું. અને ત્યારબાદ મિત્રો તમે અહીંયા જોઈ શકો છો કે આપણે હવે આ જે ઓપ્શન છે સેવ કરવાનો, તેમાં જઈને મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે ઉપરનો ઓપ્શનમાં ખાસ ધ્યાન રાખવાનું કે પીએનજી લખેલું છે તેના પર ક્લિક કરીશું. અને અહીંયા અલ્ટ્રા જે છેલ્લો ઓપ્શન છે તેના પર ક્લિક કરીને મિત્રો સેવ એન્ડ ગેલેરી કરી દઈશું, એટલે આપણો પીએનજી બનીને રેડી થઈ ગયું છે મિત્રો. અને ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે હવે આ જે મેલડીબાનું નામનું એક પીએનજી બનાવવાનું છે તેના માટે કંઈ જ નથી કરવાનું મિત્રો. તમે જોઈ શકો છો કે અહીંયા એક બીજું નામ લખી દેવાનું છે આ રીતના મિત્રો. તો અહીંયા નામ લખાઈ ગયું છે મિત્રો. અને ત્યારબાદ મિત્રો તમને બધું જ ખબર છે કે કલર કેવી ના કરવો, તો મિત્રો આપણે વધારે ટાઈમ વેસ્ટ ના કરતા મિત્રો જલ્દી જલ્દી આ બધું કરી દઈશું મિત્રો. તો તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા જઈને મિત્રો આ બંને છે તેને લોક કરી દીધું છે. અને ત્યારબાદ મિત્રો તમે અહીંયા જોઈ શકો છો કે આ ફોર એમ ગેલેરીમાં જઈને મિત્રો તમારે આવું કંઈક કોલોગ્રાફી એડ કરવાની છે. અને ત્યારબાદ મિત્રો તમે અહીંયા જોઈ શકો છો કે આપણે આવી આ રીતના એડ કરી દીધી છે કોલોગ્રાફી, અને આ રીતના મિત્રો તમારે એડ કરી દેવાની છે. અને ત્યારબાદ મિત્રો તમે અહીંયા જોઈ શકો છો કલરના ઓપ્શનમાં જઈને મિત્રો આપણે આ કલરનો ઓપ્શન ઓન કરીશું અને વ્હાઇટ કલર લઈ લઈશું મિત્રો, એટલે વ્હાઇટ એ પણ થઈ જશે મિત્રો. અને તમારી રીતે અહીંયા તમે સેટ કરી દેશો મિત્રો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે સેટ કરી દીધું છે. અને ત્યારબાદ મિત્રો તમે અહીંયા જોઈ શકો છો કે આપણે હવે આ બંને છે કોલોગ્રાફી અને નામ, તો તેને બંનેને પણ આપણે હવે અંદર મેચિંગ કરવાનું છે મિત્રો. તો તમે અહીંયા જોઈ શકો છો કે આપણે હવે આ બંનેને એક સરખું કરી દીધું છે એકદમ સેટિંગ કરીને કોલોગ્રાફી અને નામનું. તો બંનેને એક સરખું કરવા માટે આપણે કંઈ જ નહીં કરીએ મિત્રો. ઉપર જે એક તમને ઓપ્શન દેખાય છે તેના ઉપર ક્લિક કરીશું અને ત્યારબાદ મિત્રો આવું ખાના તમને દેખાય છે તેમાં જે આપણે કોલોગ્રાફી અને જે મેલડીમાનું નામ છે તેના ઉપર ક્લિક કરીશું. ફરીથી મિત્રો કોલોગ્રાફી અને મેલડીમાના નામનું છે તેના પર ક્લિક કરીશું, ભૂલતા નહીં મિત્રો. રાજા નામ લખ્યું તેના પર ક્લિક નહીં કરીએ મિત્રો. અને ત્યારબાદ મિત્રો આ બંનેને ક્લિક કરીને નીચે જે ઓપ્શન છે તેના પર ક્લિક કરીને ઓકે આપી દેશું મિત્રો. તો તમે અહીંયા જોઈ શકો છો કે આપણે હવે આ બંનેને લોક કરી દીધું છે. અને ત્યારબાદ મિત્રો અહીંયા જોઈ શકો છો કલરના ઓપ્શનમાં જઈને લાલ કરી દીધું છે અને જે મેલડીમાનું નામ છે મિત્રો તેના પર ક્લિક કરીને ડુપ્લિકેટ કરી દીધું છે મિત્રો. અને હવે આને આપણે જેવું કરીશું મિત્રો પીળું, જે પહેલી વખત કર્યું હતું તે રીતના મિત્રો પીળા કલરનું કરી દઈશું મિત્રો. તેના માટે શું કરવાનું તો કંઈ જ નહીં મિત્રો, જોઈ શકો છો કે અહીંયા એક બીજો ઓપ્શન છે શેડોનો, તો ઓન કરી દીધું છે એટલે સારું લાગે વધારે. અને તેના માટે મિત્રો એ ઓપ્શન ઓન રાખજો એટલે સારું લાગશે વધારે. અને ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આ ફોટામાં જઈને મિત્રો આવો ફરીથી ફોટો એડ કરી દઈશું. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આપણે આ ફોટો એડ કરી દીધો છે. અને તમને કંઈક લાગે તો આ જેમ નીચે ઓપ્શન છે મિત્રો જે બંધ હશે તેને તમારે ચાલુ કરી દેવાનો છે આ રીતના મિત્રો. તો તમે અહીંયા જોઈ શકો છો કે આપણે આ ઓપ્શનને ચાલુ કરી દીધું છે મિત્રો. અને ત્યારબાદ મિત્રો તમારે આ રીતના મિત્રો ઉપર ચડાવી દેવાનું છે નામ, ત્યાંથી મિત્રો સારું લાગશે એકદમ. જોઈ શકો છો કે એકદમ મસ્ત લાગી રહ્યું છે મિત્રો. તો અહીંયા તમે જોઈ શકો છો કે હવે આમ આપણે મસ્ત રીતે નામ પણ લખાઈ ગયું છે. તો મિત્રો હવે બીજું તો અહીંયા જોઈ શકો છો કે હવે બાકી રહ્યું રાજા નામ, તો હવે ત્યાંનું આપણે ત્યાંનું હવે કરવાનું છે મિત્રો. તો અહીંયા તમે જોઈ શકો છો કે જે મેલડીબાનું નામ છે મિત્રો તેના ઉપર બંનેના ઉપર લોક મારી દઈશું. અને ત્યારબાદ આ રાજા નામને છે તેને થોડુંક હવે આપણે પીએનજી ટાઈપ બનાવીશું મિત્રો. અને ત્યારબાદ મિત્રો તમે અહીંયા જોઈ શકો છો કે જે રાજા નામ છે મિત્રો તેને આપણે ડુપ્લિકેટ બીજું કરી દઈશું મિત્રો. તો આ આના ઓપ્શનમાં જઈને મિત્રો તમારે ડુપ્લિકેટ કરી દેવાનું છે મિત્રો. તો આ રીતના બંનેને ડુપ્લિકેટ કરીને આ રીતના બે નામ કરવાનું છે. ફરીથી મિત્રો જે આ બીજું નામ છે મિત્રો તેના ઉપર ક્લિક કરીશું અને ત્યારબાદ મિત્રો આપણે આને લાલ કલર કરી દઈશું મિત્રો. આ રીતના મિત્રો તમે જોઈ શકો છો કે આપણે આ રીતના લાલ કલર, જો તમને ના મળે લાલ કલર તો આ પ્લસ ઉપર ક્લિક કરીને મિત્રો અહીંયાથી તમે લાલ કલર લઈ શકો છો મિત્રો આ રીતના મિત્રો. તો અમે તમે તમે જોઈ શકો છો મિત્રો કે આ રીતના મિત્રો આપણે લાલ કલર લઈ લીધો. તો અહીંયા તમે જોઈ શકો છો કે લાલ કલર તો દેખાતો નથી મિત્રો, લાલ જ છે ને, મને ડાઉટ થાય છે પરંતુ લાલ જ છે મિત્રો. તમે જોઈ શકો છો કે લાલ જ છે. તો હા મિત્રો લાલ જ છે. અને ત્યારબાદ મિત્રો તમે જોઈ શકો છો કે આપણે આ બનીને રેડી થઈ ગયું છે. અને ત્યારબાદ મિત્રો જે આવા બીજું એક રાજા છે તેના ઉપર ક્લિક કરીશું મિત્રો. અને તમે જોઈ શકો છો કે આપણે આપણે જે મેલડીમાનું નામ લખ્યું તેના તેવું જ આપણે આ રાજાને નામ છે તેના આપણે એવો કલર આપવાના છીએ મિત્રો. તો અહીંયા શેડોનો ઓપ્શન ઓન કરી દઈશું, તેના માટે આપણે સારું લાગશે મિત્રો ઓન કરીશું તો. અને ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આ કલર્સ છે મિત્રો, તે તમને ટેલિગ્રામમાં ફરીથી કહું છું કે ટેલિગ્રામમાં તમે જોઈન થઈ જજો મિત્રો, ત્યાં બધું તમને મટીરિયલ મળી રહેશે મિત્રો. અને ત્યારબાદ મિત્રો તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા બંને એક સરખું થઈ ગયું છે મિત્રો. હવે ત્યારબાદ મિત્રો કંઈ જ નથી કરવાનું, આ ઓપ્શનમાં જઈને જે રાજા રાજા લખ્યું છે તેને આપણે ક્લિક કરીશું મિત્રો. તમે અહીંયા જોઈ શકો કે રાજા એક નહીં રાજા બે, બંને ઉપર ક્લિક કરીને મિત્રો અહીંયા જોઈ શકો છો આ ઓપ્શનમાં જઈને ઓકે આપી દઈશું એટલે એક સરખું થઈ જશે મિત્રો. તો તમે અહીંયા જોઈ શકો છો. હવે ત્યારબાદ મિત્રો આને થોડુંક નીચે લાવી દઈશું મિત્રો. આ રીતના મિત્રો તમે જોઈ શકો છો કે આપણે નીચે લાવી દીધું છે. અને ત્યારબાદ મિત્રો હવે જોઈ શકો છો કે આપણે થોડુંક સાઇઝમાં નાનું કરી રહ્યા છીએ મિત્રો, અને નાનું કરી દીધું છે અને સેટ થઈ જશે મિત્રો. તો તમે અહીંયા જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો હવે જે મેલડીમાના બે નામ છે તો તેના ઉપર આપણે ક્લિક કરી દઈશું અને એક બનાવી દઈશું આ રીતના મિત્રો. તમે જોઈ શકો છો કે એક બનાવી દીધું છે આપણે. અને ત્યારબાદ મિત્રો જો તમે જોઈ શકો છો કે હવે આને નામ છે જે મેલડીમાનું તેનું આપણે થોડુંક સાઇઝમાં મોટું કરી દઈશું એટલે સારું લાગે મિત્રો. તો તમે અહીંયા જોઈ શકો છો કે આપણે મેલડીમાનું નામ સારું લાગે તેના માટે મોટું કરી દીધું છે મિત્રો. અને ત્યારબાદ મિત્રો જે રાજા લખ્યું તેને પણ થોડુંક સાઇઝમાં મોટી કરી દઈશું. તેના માટે મિત્રો તમે જોઈ શકો છો કે તે જ મોટું કરીશું તો થોડુંક સારું લાગશે મિત્રો. નાનું ઘણું નાનું છે મિત્રો. તો તમે જોઈ શકો છો કે આપણે હવે રાજા નામને પણ સેટ કરી દીધું છે મિત્રો. હવે મિત્રો તમે વાત કરતા હશો કે ઉપર જે આપણે કેવી ના એડ કરવાનું જે મુકુટ હતું તે, તો તેના માટે મિત્રો તમારે કંઈ જ નથી કરવાનું, ટેલિગ્રામ ચેનલમાં આવી જવાનું છે. આપણી ટેલિગ્રામ ચેનલ છે ત્યાં તમારે આવું તમને મુકુટું મળી રહેશે મિત્રો. તો તમારે અહીંયાથી તમારી ગેલેરીમાં તમારે સેવ કરી દેવાનું છે. ત્યારબાદ મિત્રો તમે અહીંયા જોઈ શકો છો ઘણું બધું મટીરિયલ છે મિત્રો. અને ત્યારબાદ મિત્રો તમે જોઈ શકો છો કે અહીંયા લાવીને મિત્રો તમે આ જે સેવ કર્યું ગેલેરીમાં તે અહીંયા તમારે અહીંયા જે ફ્રોમ એન ગેલેરી લખ્યું તેના પર ક્લિક કરી મિત્રો તમારે આ રીતના આવું મુકુટ તમારે જે ગમતું હોય તે અહીંયા એડ કરી દેવાનું છે મિત્રો, કંઈ જ નથી કરવાનું બીજું. તો તમે અહીંયા જોઈ શકો છો કે આપણે આ મુકુટ છે તેને એડ કરી દીધું છે મિત્રો. ત્યારબાદ મિત્રો હવે તમારે એ મુકુટને જ્યાં રાખવું હોય તે તમે રાખી શકો છો, કેમ કે તમારી મરજી છે, પરંતુ હું તો ઉપર જ રાખીશ એટલે સારું લાગશે મિત્રો. અને ત્યારબાદ મિત્રો તમારે જોઈ શકો છો કે આપણે બેકગ્રાઉન્ડને રિમૂવ કરી દઈશું. અને ત્યારબાદ મિત્રો તમે જોઈ શકો છો કે આ મુકુટ ઉપર શેડો નહોતો તો શેડો આપી દીધો છે. અને હવે મિત્રો આપણે બેકગ્રાઉન્ડ રિમૂવ કરી દઈશું મિત્રો કંઈક આ ઓપ્શનમાં જઈને. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે પીએનજી બનીને એકદમ રેડી થઈ ગઈ છે મિત્રો. ત્યારબાદ મિત્રો આપણે સેવ કરી દઈશું અને અલ્ટ્રા કરીશું સેવ એટલે સારું લાગે મિત્રો. અને અહીંયા પીએનજીમાં જ કરી દઈશું મિત્રો સેવ. તો મિત્રો વીડિયો પસંદ આવે તો એક લાઇક જરૂરથી કરજો અને ચેનલ પર જો ભટકતા ભટકતા કે ફરતા ફરતા આવી ગયા હોય તો એક ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો મિત્રો, કેમ કે આવા વીડિયો આપણે લાવતા રહીશું એડિટિંગના. તો મળીએ એક બીજા વિડીયોમાં મિત્રો, ત્યાં સુધી મિત્રો જય માતાજી.